તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં. આપણી ચેનલ ગુજરાતની એકમાત્ર એવી ચેનલ છે જેમાં તમને બિઝનેસ, નવા નવા ધંધા રિલેટેડ વિડીયો બતાવીએ છીએ. તો આજના વિડીયોમાં તમારે જે પણ લોકોને લેડીઝ કોસ્મેટિકનો બિઝનેસ કરવો હોય, બ્યુટી પાર્લરને લગતી પ્રોડક્ટ જેને જોઈતી હોય હોલસેલમાં, એમના માટેનો સ્પેશિયલ વિડીયો છે. તો આજના વિડીયોમાં આપણે આવ્યા છીએ અમદાવાદના હોલસેલ માર્કેટમાં. એડ્રેસ વાત કરીએ તો અમદાવાદમાં કાલુપુરના ટંકશાળ રોડ ઉપર જે આ હોલસેલ માર્કેટ આવેલું છે, જ્યાં તમે નોવેલ્ટી કોસ્મેટિકને લગતી પ્રોડક્ટ ખરીદી કરી શકો છો. તો અત્યારે આપણે ટંકશાળ રોડ ઉપર છીએ. એમાં બી આજે આપણે આવ્યા છીએ બજરંગબલી એનેક્સ, જે કોસ્મેટિક, nail polish, લિપસ્ટિક આ બધી પ્રોડક્ટના હોલસેલર છે. એમના પહેલાં એડ્રેસ સમજાવી દઉં. અત્યારે આપણે ટંકશાળ રોડ ઉપર છીએ. ટંકશાળ રોડ ઉપર તમે આવશો એટલે ત્યાં તમને સામે જોવા મળશે અરિહંત પ્લાસ્ટિક. અરિહંત પ્લાસ્ટિકથી એક્ઝેક્ટ સામે પહેલા માળે તમને બજરંગબલી એનેક્સનું બોર્ડ જોવા મળી જશે. તો અહીંયાથી આ બધી જ પ્રોડક્ટ તમને આજના વિડીયોમાં બતાવવાના છીએ, રેટ સાથે બતાવવાના છીએ. એમનો નંબર આપી દઈશું, ઘરે બેઠા ઓર્ડર કઈ રીતે કરશો બધી જ માહિતી તમને આજના વિડીયોમાં મળવાની છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બિઝનેસ રિલેટેડ તમને વિડીયો આપણા ગુજરાતીમાં ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો જઈએ છીએ આપણે અંદર અને પૂરું કલેક્શન તમને બતાવી દઈએ. આવી જાઓ. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે બજરંગબલી એનેક્સમાં, એમની ઓફિસમાં. અત્યારે આપણી જોડે છે પરેશભાઈ, અહીંયાથી ઓનર. પરેશભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. એકવાર આપણા વ્યુઅરને કહી દો અહીંયા આપણા જોડે શું શું મળી જશે.
જે રીતે કે સમજી લો કે આઈટમ બધી હોલસેલમાં જ મળશે, લૂઝ નહીં મળે, પેક ટુ પેક બોક્સ મળશે.
હા, બરાબર, ઓકે, હમ બરાબર
જે રીતે કે લિપસ્ટિક છે, નેલ પોલિશ છે, liner, mascara, compact, foundation, concealer, makeup fixer, lip guard, liner, mascara, compact, બધી આઈટમ જે લેડીઝમાં રેગ્યુલર વપરાતી બ્યુટી પાર્લર.
બરાબર, હમ બરાબર. મતલબ બ્યુટી પાર્લરનું કોસ્મેટિકને લગતી પ્રોડક્ટ મળી જશે, બરાબર.
હા,
સૌથી પહેલાં ડિસ્ક્લેમર છે, ઓનલી હોલસેલ માટે ફોન કરજો, ખાલી હોલસેલનું છે, રિટેલમાં અહીંયા તમને મળશે નહીં. મિનિમમ કેટલો ઓર્ડર કરશો?
મિનિમમ દસ હજારથી ઉપરનો માલ લેવો પડશે.
બરાબર, તો મિનિમમ દસથી ઉપરનો માલ લેવો પડશે. અહીંયા આવીને બી લઈ શકો છો, ઘરે બેઠા ઓર્ડર કરવા માટે નંબર ડિસ્પ્લે પર આપી દઈશું. ફોન કરીને વોટ્સઅપ થ્રુ પણ એડવાન્સ પેમેન્ટ કરીને ઓર્ડર તમે કરી શકો છો. સૌથી પહેલા ક્યાંથી શરૂઆત કરશું?
જેવી રીતે કે લિપસ્ટિકો છે તો કે સ્ટાર્ટ રેન્જ સમજી લો કે છ રૂપિયાથી થાય.
ઓકે, હમ
જેવી કે હેવી રેન્જ આવે, સો ઉપરની રેન્જ બી આવી શકે.
ઓકે, બરાબર,
અલગ અલગ રેન્જની છે. જેવી કે કસ્ટમરને સો રૂપિયા વેચી શકે, સો બસો રૂપિયા વેચાણ આવે છે એમનું રિટેલ કાઉન્ટર ઉપર.
હમ ઓકે. જે મિનિમમ વાળી હોય આપણને એક બતાવી દેજો, જો કદાચ અહીંયા હોય તો.
ભારેમાં ભારે રેન્જ આવે, સમજી લો સત્તાવન છે,
ઓકે.
બરાબર. ક્વોલિટી નોન ટ્રાન્સપરન્ટ આવે, લિક્વિડ વોટર બેઝ આવે.
હમ બરાબર.
હેવીમાં હેવી રેન્જ આવે, સો રૂપિયા સુધીની રેન્જ આવે, જે રિટેલ કાઉન્ટર ઉપર સો દોઢસો રૂપિયા બસો રૂપિયા સુધી વેચી શકે.
ઓકે, બરાબર. અને આમ સ્ટાર્ટિંગ આપણે કેટલા થશે?
સ્ટાર્ટિંગ છ રૂપિયાથી ચાલુ થઈ જાય.
સો રૂપિયા પર પીસ.
હા, એવરેજ બધી છ રૂપિયાથી ચાલુ થાય, પછી ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, બધી અલગ અલગ રેન્જ.
ઓકે ઓકે, જેવી ક્વોલિટી.
હા, જેવી ક્વોલિટી ઉપર છે.
બરાબર. એના પછી હવે કઈ બતાવીશું કે
જેવી રીતે કે લિપ લાઇનરો છે, બરાબર, સ્ટાર રેન્જ, મહેંદી કોન છે, બધી આઈટમો અલગ અલગ પ્રકારની આવે.
હા, બરાબર.
આમાં બી અલગ અલગ ક્વોલિટી આવે. જેવી રીતે પાછળ લઈ લો તો કાજલ છે, બધી સસ્તી રેન્જથી ચાલુ થાય, ત્રણ રૂપિયાથી ચાલુ થાય, એવી બસો સુધી રેન્જ આવી જાય બધી કાજલમાં.
ઓકે ઓકે
મેકઅપ બ્રશ છે,
ઓકે, મેકઅપ બ્રશ બી મળી જશે.
હા, કાજલ પત્તા, સિંદૂર પત્તા,
ઓકે, બરાબર.
બધી અલગ અલગ પ્રોડક્ટ છે.
હમ
લો રેન્જથી હાઈ રેન્જ સુધી બધી મળી જાય. કસ્ટમરને પચાસ રૂપિયા વેચવું હોય તો બી એ રેન્જ મળે, સો રૂપિયામાં વેચાણ આવી જાય, બસો રૂપિયા વેચી શકે. બધી ક્વોલિટી અલગ અલગ આવે.
બરાબર. મતલબ આમ કોસ્મેટિકની કોઈ નવો બિઝનેસ કરો તો આમાં માર્જિન કેટલું એડ કરી શકાય?
માર્જિન એવરેજ પચાસ ટકા એમને મળે.
એવરેજ પચાસ ટકા મળે.
હા, એવરેજ પચાસ ટકા મળે.
ઓકે, બરાબર
પછી કંપનીની આઈટમ હોય તો એમાં માર્કિંગ બહુ ઓછું હોય, વીસ પચીસ ટકા એવરેજ આવે, કોઈમાં પંદર ટકા બી એવરેજ આવે.
બરાબર. હમ હમ હમ
કંપની વાઇઝ, જેવી રીતે ક્વોલિટી વાઇઝ હોય, બરાબર.
ઓકે, બરાબર.
મેકઅપ બ્રશ છે, જે પાર્લરની અંદર વેચાતી આઈટમો છે,
હમ ઓકે ઓકે
અને તેરસો રૂપિયા એમઆરપી આવે, એટલે તેરસો રૂપિયા રિટેલ કાઉન્ટર ઉપર વેચી શકીએ આ પ્રોડક્ટ.
ઓકે, બરાબર.
પછી જેવી રીતે કે લેન્સ બી છે આપણી જોડે, અલગ અલગ પ્રકારના લેન્સ આવે, એમાં બધા કલર મળી જાય.
હમ ઓકે
એવરેજ બોક્સ ટુ બોક્સ આવશે, મિનિમમ ત્રણ પેર લેવી પડે.
ઓકે, બરાબર.
એમાં અલગ અલગ કલર આવશે, જેવી રીતે કે હની છે, ગ્રે છે,
ઓકે, આંખો માટેના લેન્સ.
હા, આંખો માટે ના આવે, બધા અલગ અલગ કલર આવશે,
ઓકે.
કોઈ સાઈડ ઇફેક્ટ કાંઈ ના થાય.
હમ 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 બરાબર.
પછી જે રીતે કે હાઇલાઇટર, બ્લશર છે,
ઓકે,
આઈશેડો છે, પછી ટાઈપમાં મોટી પેલેટો આવશે.
બરાબર. આમાં બી કદાચ થોડી કોઈ કોઈમાં એવરેજ કહી શકો તો કહેજો, બરાબર? કારણ કે અમે બધો રેટ કરી દઈએ તો પછી તમને વેચવામાં તકલીફ પડે.
હા, વેચવામાં તકલીફ પડે.
સાચી વાત.
એવરેજ સમજી લો ને કે સાડે ચારસોથી એવરેજ ચાલુ થાય મોટી કીટની અંદર.
ઓકે, સાડી ચારસોથી શરૂઆત થશે.
જે હા, જે રીતે આ રીતે એન્ટિક પેકિંગ આવે,
ઓકે, વાવ.
પૂરી કીટ આવી જાય. લિપસ્ટિક છે, highlighter, compact, blusher, eyeshadow, matte અને શાઇનિંગ બંને શેડ અંદર મિક્સ આવે.
okay, બરાબર. હમ ઓકે.
બધી અલગ અલગ પેલેટો આવશે.
હા, આમાં આપણે કઈ કઈ કંપની રહેતી છે જો કહી શકો તો?
કંપનીની બી છે, કલર ક્વીન છે, જે રીતે ગ્લેમ છે. સૌથી સારામાં સારી રેગ્યુલર જો કંપનીઓ ચાલતી હોય એ જ વસ્તુ રાખીએ, કેમ કે સ્કિનની આઈટમ છે એટલે પબ્લિકને તકલીફ બી ના પડવી પડે, માર્જિન બી મળી રહે.
ઓકે. હમ અને માર્જિન બી મળી રહે સારું એમ. બરાબર.
આ ટાઈપની પેલેટો આવે.
ઓકે.
ગ્લેમ ટ્વેન્ટી વન છે, કલર ક્વીન છે, સ્ટ્રાઇક ગ્લો છે.
હમ
એચઆરની પ્રોડક્ટ બી સારામાં સારી આવે. એવરેજ પચાસ ટકા રિટેલ કાઉન્ટર ઉપર બેનિફિટ રહે અમને.
ઓકે, બરાબર.
ચાલીસ રૂપિયા.
તો જોઈ શકો છો. ઓકે, બરાબર છે. અહીંયા કસ્ટમર જોઈ લો, એક કસ્ટમરનું પર્ચેસિંગ ચાલુ હોય. માલ લઈ લીધો દાદા?
હા, બોલો.
ચાલુ જ છે ને માલ લેવાનું?
હા હા
હા, ચાલો
કેવો અહીંયા સારી હોય પ્રોડક્ટ?
પ્રોડક્ટ સારી છે, ભાવ ભાવ રિઝનેબલ છે અને બેનિફિટ બી સારું મળે છે આપણાને.
બરાબર. અને વ્યક્તિ કેવા આમ સર્વિસ બર્વિસ?
વ્યક્તિમાં ફર્સ્ટ નંબરના વ્યક્તિ, સ્વભાવ રીતના, બધી રીતના અમારો વર્ષોની ઓળખાણ છે,
<laughs> બરાબર, ચલો,
એટલે એમને કંઈ કહેવા પડે એવું નથી.
બરાબર. તો નવા લોકો અહીંયા આવી શકે ને?
પરફેક્ટ બેસ્ટ એમના માટે. કોઈ નવું કોઈને ચાલુ કરવું હોય સ્ટાર્ટઅપ તો અહીંયા અવાય અને બેનિફિટ બી સારું મળે
હા, બરાબર. અને માહિતી બી સારી આપતા હશે.
અને સ્વભાવ રીતના બધી રીતના ગુડ માણસ છે.
સારા. <laughs> ઓકે, ચલો કરો હવે તમારે ખરીદી જે હોય બાકી. પરેશભાઈ, હવે આપણે શું જોઈશું?
ચલો, હવે આપણે ઉપર નજર કરી લઈએ એક વખત.
ઓકે, ઉપર આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર બીજી જે પ્રોડક્ટ હોય બતાવી દો.
ફર્સ્ટ ફ્લોર, હા, બતાવી.
ચલો આવી જાઓ.
હવે આપણે આવી ગયા છીએ ફર્સ્ટ ફ્લોર ઉપર, જ્યાં અહીંયા રેન્જ છે બધી નેલ પોલિશ છે, જેવી કે બધી આઈટમ છે.
હમ ઓકે
બ્યુટી બ્યુટી ઉપર છે.
ઓકે
બ્યુટી ઉપરમાં સસ્તીથી હાઈ રેન્જ સુધી આવી જાય આઈટમો. બે ડઝનના બોક્સ આવે, ત્રણ ડઝનના પેકિંગ આવે, બરાબર.
ઓકે હમ
આ રીતે અલગ અલગ અંદર કલર રેન્જ આવે, જે રીતે કે શાઇનિંગ, મેટ, સેપરેટ કલર આવે કે રેડમેટ છે, એ ટાઈપના બધી આઈટમો આવી જાય અંદર.
ઓકે, બરાબર. હા,
પછી જેવી રીતે કે સમજી લો કે નેલ ટિશ્યુ છે, નેલ પોલિશ રિમૂવ કરવા માટેના, એમાં ટિશ્યુ બી આવે, લિક્વિડ બી આવે, લિક્વિડ વોટર આવે, નેલ રિમૂવ લિક્વિડ.
ઓકે, હા, યસ, હા,
પછી સ્ક્રબ છે, સનસ્ક્રીન છે.
હમ ઓકે,
પછી એ રીતે કાંસકાની રેન્જ લઈ લો તો લોથી હાઈ રેન્જ સુધી કાંસકાની રેન્જ આવી જાય.
હા,
બધી આઈટમ ચાલુથી લઈને ભારે સુધી.
ઓકે, બરાબર,
એવરેજ સાત રૂપિયાથી ચાલુ થાય કાંસકામાં, જે પચીસ ત્રીસ સુધીનો પર પીસ બી આવી શકે.
હમ બરાબર. ઓકે, આ બાજુ તમે જોઈ લો, ફર્સ્ટ ફ્લોરે આખો પૂરો ભરેલો જ છે અહીંયા.
પછી પછી નેલ આર્ટ છે તો બ્લેક, વ્હાઇટ, મલ્ટી, જે રિટેલ કાઉન્ટર ઉપર પચાસ રૂપિયામાં વેચી શકે લોકો, બરાબર.
ઓકે, હમ ઓકે,
પછી આ છે nail polish mirror nail paint, જેની ઇફેક્ટ એકદમ કાચ જેવી લાગે લગાવ્યા પછી.
હા, બરાબર,
પેલી રેગ્યુલર આવે, આ મિરર ઇફેક્ટ આવે, ક્વોલિટી જોરદાર આવે.
ઓકે, હમ
પછી અલગ અલગ જેવી રીતે પોકેટ ટિશ્યુ છે, પોકેટ ક્યાં ટ્રાવેલિંગમાં ગયા હોય તો કોટન ટિશ્યુ.
ઓકે,
પછી જેવી રીતે મશીનરી આઈટમ છે તો ટુ ઇન વન આવે.
હા, મશીનરીમાં શું શું રહેશે આપણે?
મશીનરીમાં સ્ટ્રેટનર આવે, કર્લી મશીન આવે, હેર ડ્રાય આવે.
હમ ઓકે,
એ આ ટુ ઇન વન મશીન છે, કર્લી અને સ્ટ્રેટનિંગ બંને થાય આની અંદર.
હા, ઓકે, બરાબર, હમ
લો રેન્જથી ચાલુ થાય આ. આમાં હાઈ રેન્જ બી આવે. No guarantee, no warranty.
Okay, આ એ તો જેવી પ્રોડક્ટ હોય.
Quality આવે, ચાઇના આવે.
હમ
પછી એમાં વોરંટીવાળા જુએ તો જેવી રીતે કે સિસ્કાઈ કંપનીના છે, આની અંદર સાડી ચારસોથી પર પીસ સ્ટાર્ટ થાય.
ઓકે, બરાબર
એવરેજ સમજી લો કે નવસો, સાડી નવસો, બારસો સુધીના પીસ આવે.
બરાબર, ઓકે,
બે વર્ષની વોરંટી આવે.
પછી હેર ડ્રાયર છે, તો સસ્તી રેન્જ સ્ટાર્ટ થાય અહીંથી, એટલે રિટેલ કાઉન્ટર ઉપર દોઢસો બસો રૂપિયા સુધી પર પીસ વેચાતો હોય છે અને આપણી જોડે સસ્તી રેન્જમાં મળી જાય હોલસેલમાં.
હમ. ઓકે, મળી જશે. ઓકે.
કર્લી મશીન છે, જે ઓનલી કર્લી વાળ થાય.
ઓકે.
સ્ટાર્ટ રેન્જ સમજી લો કે સો દોઢસોની રેન્જ એવરેજ આવે બધી.
હા હા
પછી સિંદૂર છે, સિંદૂરમાં લિક્વિડ આવે, સૂકું સિંદૂર આવે, વોટર બેઝ આવે, ફૂલ વોટરપ્રૂફ, માલની ગેરંટી હોય, સુકાય તો રિપ્લેસમેન્ટ બી હોય કંપનીની અંદર.
હા. હમ. યસ. હમ. હમ. ઓકે.
તો ચાલુ ક્વોલિટી બી આવે, જે રીતે મિલાપ છે, વીસ રૂપિયા લોકો બજારમાં વેચાતું હોય, આપણી જોડે સસ્તી રેન્જમાં મળી જાય.
બરાબર. બરાબર. ટૂંકમાં બધી વેરાયટી તમને મળી જાય.
હા, બધી મળી જાય.
ઓકે, પછી આ બાજુ?
પછી જેવી રીતે કે મેકઅપ કીટો છે, તો સ્ટાર્ટ રેન્જ સમજી લો કે પંચોતેર એંસી રૂપિયાથી સ્ટાર્ટ રેન્જ થતી હોય, બરાબર.
હમ. ઓકે.
અલગ અલગ ભાવની ભારે સુધી આવે, સમજી લો કે સાડી પાંચસો પર પીસ સુધીની આવે રેન્જ.
હા. ઓકે.
પછી બ્લીચ છે, બ્લીચમાં બધી અલગ અલગ બ્લીચ ક્રીમ આવે, જેવી રીતે આ હર્બલ બ્લીચ.
હમ. ઓકે.
પછી હેર રિમૂવર સ્પ્રે આવે, જે રિટેલ કાઉન્ટર ઉપર એમઆરપીથી વેચાતું હોય, ક્વોલિટી સારી હોય,
ઓકે.
સો ટકા રિઝલ્ટ છે.
બરાબર.
એમાં નાની સાઇઝ, મોટી સાઇઝ, રિટેલ કાઉન્ટર ઉપર બસો અઢીસો રૂપિયા પીસ સુધી વેચવું હોય તો વેચી શકે. પછી સ્પ્રે છે, જે રીતે સસ્તી રેન્જ આવે, બોતેર રૂપિયા એમઆરપી આવે, દોઢસો રૂપિયા એમઆરપી આવે, બસો રૂપિયા એમઆરપી આવે.
ઓકે. હમ. હમ. મતલબ સ્પ્રે આપણે કેટલા શરૂ થતા હશે?
સ્પ્રે એવરેજ સમજી લો કે છત્રીસ રૂપિયા પીસથી સ્ટાર્ટ થાય.
ઓકે, છત્રીસ પીસની વેરાયટી શરૂઆત થઈ જાય.
હા હા, ભારેમાં ભારે બસો અઢીસો રૂપિયા, સાડી ત્રણસો રૂપિયા પીસ સુધીની આઈટમ મળી રહે.
ઓકે.
કપડાં ધોયા પછી બી સ્મેલ રહે ચોવીસ કલાક. પછી બોડી સ્પ્રે છે, તો કંપનીની આઈટમો છે, જેવી રીતે કે પટેલના છે, બરાબર.
બરાબર. હમ. ઓકે.
પછી અલ હસીન છે, જે વિધાઉટ આલ્કોહોલ આવે.
ઓકે.
પછી અલગ અલગ આવે, જે એમાં બસોની એમઆરપી આવે, ત્રણસો એમઆરપી આવે, રિટેલ કાઉન્ટર ઉપર એમઆરપીથી વેચી શકે, આપણી જોડે સસ્તી રેન્જ પડે એમને.
હમ. બરાબર.
અલગ અલગ આઈટમો આવે, એમાં બી અલગ અલગ ફ્લેવર આવે, વ્હાઇટ લંડન, બ્લેક લંડન, બધા ફ્લેવરો મળી જાય. એ રીતે રૂમ સ્પ્રે છે, તો રૂમ સ્પ્રેમાં બી અલગ અલગ ફ્લેવર આવે.
ઓકે. હમ.
એવરેજ સમજી લો કે બસોની એમઆરપી હોય તો રિટેલ કાઉન્ટર ઉપર વેચવા માટે એમને એવરેજ પચાસ ટકા સમથિંગ
હમ. બરાબર. મતલબ એવરેજ પ્રોડક્ટમાં એમઆરપી થી લગભગ સિત્તેર ટકા જેટલા રેટે અહીંયાથી મળતા હશે, હે ને?
હા મળી જાય, એવરેજ મળી જાય.
ઓકે.
પછી ચારકોલ ટ્યુબ, પાઉચ, બધી આઈટમો હોલસેલ ભાવમાં મળી જાય અહીંયા અને બેનિફિટ બી સારું મળે.
હમ. ઓકે, બરાબર.
ક્વોલિટી બી કંપનીની આવે, યસ કંપનીનું આવે, રિપ્લેસમેન્ટ ફૂલ છે.
બરાબર. યસ. હમ.
પછી શેમ્પૂ છે, એલોવેરા જેલ છે, આઈલેસીસ છે,
ઓકે. તો ટૂંકમાં કોસ્મેટિક પ્રોડક્ટ લગભગ એ ટુ ઝેડ વેરાયટી તમને અહીંયા મળી જશે, ખરીદી કરવી હોય.
હા મળી જાય મળી જાય. પછી આઈલેસીસ છે,
ઓકે.
પછી ગુલાબજળની આઈટમો છે, પછી મેકઅપ બ્રશ છે, જે આઈટમો બધી ક્વોલિટી સારી આવે.
હા. ઓકે.
અને જે ચાલુ ક્વોલિટી આવે એકદમ એ પચાસ સાઠ રૂપિયામાં વેચાણ અલગ આવે. આ ભારે ક્વોલિટી બી મળી શકે.
હમ. ઓકે.
પાવડર છે, પછી સનસ્ક્રીન, લિપગાર્ડો, બિન વેક્સ આવે, જે ચારકોલ, આમાં વેક્સ પટ્ટી યુઝ ન કરવાની આવે, રેડીમેડ તૈયાર આવે ચારકોલ ટાઈપ.
બરાબર. હમ ઓકે.
પછી વેક્સ પટ્ટાની આઈટમો છે, લેડીઝ રેઝર છે, ફેશિયલ કીટ છે, વેક્સ ડબ્બા, વાઇપ્સ, પછી જોલી સ્પંજ છે, બધી અલગ અલગ.
બરાબર. હમ ઓકે. બરાબર. ઓકે.
પછી ભારે નેલ પેન્ટ છે, જે રીતે બે વર્ષની ગેરંટી આવે, કસ્ટમરને જે રીતે કલર જોઈએ એ રીતે મળી જાય.
હમ બરાબર.
એમને અલગ અલગ કલર લઈ શકે, પણ મિનિમમ બાર ચોવીસ પીસનું જે બોક્સ હોય એ બોક્સ બનાવવું પડે.
ચોવીસ ચોવીસ પીસનું બોક્સ બનાવવું પડે.
અલગ અલગ કલર એમને ચોઈસ, કલર ચોઈસ મળી જાય એમને
ઓકે, તો ટૂંકમાં પ્રોડક્ટ લગભગ બધી બતાવી દીધી છે આપણે.
બધી વાત.
તો જેનું જોવો તો અહીંયા રૂબરૂ આવીને બી લઈ શકો છો.
રૂબરૂ આવીને લઈ શકો, કુરિયર સુવિધા છે, કાર્ટૂન બી થઈ શકે છે,
ઓકે, બરાબર. તો એડવાન્સ પેમેન્ટ કરી દેજો, ઘરે બેઠા બી ઓર્ડર કરી શકો છો.
મળી શકે.
ચલો, thank you Pareshbhai.
Okay.